हीरे पाए जाते हैं, फूलों में भी कीड़े पाए जाते हैं और पत्थरों में भी हीरे पाए जाते हैं। बुराई को छोड़कर अच्छाई देखिए तो सही, बुराई को छोड़कर अच्छाई देखिए तो सही, नर में भी नारायण पाए जाते हैं, नर में भी नारायण पाए जाते हैं। અખંડ ભારતની ભૂમિ પર ઉપસ્થિત એવા નિર્ણાયકગણ, વંદનીય ગુરુજનો અને ભવિષ્યના ભારતની ભૌતિક સંપદા એવી વિદ્યાર્થીની બહેનોને બાપુ જોગીદાસ કુમારના સાવરકુંડલાની આ માલધારીની દીકરીના કોટી કોટી વંદન. સ્વામી વિવેકાનંદજી હોય કે ગાંધીજી હોય, અલેક્ઝાન્ડર હોય કે શંકરાચાર્ય હોય, બધા જ બધા જ મહાનુભાવો દરેક સ્થળ, કાળ અને દેશમાં વ્યક્તિ અને સમાજના કેરેક્ટર એટલે કે તેમના ચરિત્ર વિશે ચિંતનો કરતા રહ્યા છે. સમાજના નિર્માણથી માંડીને દેશના નિર્માણ, ભૌતિક નિર્માણથી માંડીને અધ્યાત્મ નિર્માણ સુધીમાં ચારિત્ર હોવું ખૂબ જ આવશ્યક છે. હવે આપણે પ્રશ્ન થાય કે ચરિત્ર એટલે શું? ચરિત્ર વિશે શ્રી રામકૃષ્ણ પરમહંસજી કહે છે કે ચરિત્ર એટલે કે જે વ્યક્તિ કે વસ્તુને બીજી વ્યક્તિ કે વસ્તુ કરતાં અલગ પાડે તેને ચરિત્ર કહેવાય છે. ટૂંકમાં ચરિત્ર એટલે કે મન, બુદ્ધિ અને આત્માની શુદ્ધિ એને ચરિત્ર કહેવામાં આવે છે. હવે પ્રશ્ન થાય કે ચરિત્ર ચરિત્ર નિર્માણ માટે કયા ગુણો જોઈએ? તો ચરિત્ર નિર્માણ માટે પ્રથમ તો પ્રામાણિકતા હોવું જોઈએ, તેમજ તેમજ સત્ય, અહિંસા, નિષ્કપટ નિષ્કપટ, સંતોષ, તપ, દાન તેમજ સદાચાર હોવું ખૂબ જ આવશ્યક છે, જેના દ્વારા જ આપણે ચરિત્રના ચરિત્રને નિર્માણ કરી શકીએ છીએ અને ચરિત્રને આત્મસાત કરી શકીએ છીએ. તેમજ આજનો પરંતુ આજનો યુવાન એ આ પ્રકારના ગુણોને આત્મસાત કરવાને બદલે તે વિચલિત માર્ગ તરફ દોરાઈ રહ્યો છે. આજનો યુવાન એ ઘણા બધા તત્વોને લીધે પોતાનો જે માર્ગ છે એ વિચલિત માર્ગ તરફ દોરાય છે અને પોતાનું જીવન છે એ બરબાદ કરી નાખે છે. અને આ બધા તત્વોમાં એક મહત્વનું તત્વ છે એ વ્યસન. પછી ભલે ને મોબાઈલનું વ્યસન હોય કે તે પછી ફેશનનું વ્યસન હોય, પરંતુ તેને લીધે યુવાન છે એ બરબાદ થઈ રહ્યો છે. આજનો યુવાન મહેનત કરવાને બદલે, શ્રમ કરવાને બદલે તે પાનની માવાની દુકાનમાં ઊભો ઊભો રહીને પાનની પિચકારીઓ મારે છે અને એમાં આપણે વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશ માટેના સપનાઓ જોઈ રહ્યા છે. આજનો.